મોહરમ પર્વને ધ્યાને રાખીને મુસ્લિમ બિરાદરો કલાત્મક તાજિયા બનાવી જુલુસ કાઢે છે, ત્યારે મોતી ટોકીજ વિસ્તારમાં તુર્કીની મસ્જિદની થીમ પર બનાવેલા તાજિયો આકર્ષણ કેન્દ્ર બન્યું છે. સુરતમાં આગામી સપ્તાહમાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયા જુલુસ નીકળવાનું હોય, જેને લઈને કલાત્મક તાજિયા પણ બની રહ્યા છે. જેમાં મોતી ટોકીજ ખાતે તુલસી ફળિયામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તાજિયા બનાવાયો છે. તુર્કીની મસ્જિદની થીમ પર બનાવેલા તાજિયાને જોવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. એકાવન વર્ષથી બનાવાતા તાજિયાને લઈને હિન્દુ મુસ્લિમ ભાઈઓ પણ દર્શન કરી એકતા દર્શાવે છે.
મોહમ્મદ ઇરફાન.
क्या आपने मतलब यहाँ बनाया, किस तरह का, कितने सालों से बना रहे?
આ તાજિયા અમે એકાવન વર્ષથી બનાવી રહેલા છે. આની સ્થાપના મુનીરભાઈ બોબી કરીને જે છે અમારા વડીલ છે એમણે કરી હતી અને એના પછી આજે પણ અમે અમારા સાથી મિત્રો સાથે અમારા સાથી મિત્રો સાથે આ તાજિયાનું કામ કરી રહ્યા છે. અને આ જે છે તો તુર્કીની થીમ પર, તુર્કીની મસ્જિદની થીમ પર અમે બનાવી છે. તે સંપૂર્ણ થર્મોકોલની છે.
શું ઉદ્દેશ્ય હોય છે? તમે દર વર્ષે નવી નવી રીતે બનાવો છો, એનો શું ઉદ્દેશ્ય છે? લોકો માટે શું કહેવા માંગશો, શું સંદેશો છે?
આ આ એક કલાકૃતિ છે જે આપણે દેખાવા માંગીએ છીએ.
આ વખતે કે કયા દિવસે તમે લોકોના દર્શન માટે ખુલ્લું?
દર વખતે અમે સાતમા ચાંદે પડદા ખોલીએ છીએ, પણ આ વખતે સુરતમાં પ્રથમવાર એવું બન્યું છે કે પહેલાં ચાંદથી અમે દર્શન માટે ખુલ્લા મૂક્યા છે. પડદા પડદા ખોલી જ નાખ્યા છે, જે આજે સુરતમાં પ્રથમવાર એવું બન્યું છે.
ભીખુસિંહ રમણલાલ ઠાકોર મારું નામ છે. અમે ઠાકોર સમાજથી છે અને અહીંયા આજે એમાં અમારા દાદાના ટાઈમથી આવી ગયેલા અને આ એકાવન વર્ષથી અહીંયા તાજિયાના જે ધાર્મિક કામ થાય છે એમાં અમારા હિન્દુ ભાઈઓ જેટલા બી આવે છે બધાના કામ થાય છે સારા. જે બી બાધા લે છે એની બાધા પૂરી થાય છે વધારે કરીને, ને અમે બી અમારા બી વધારે કામ સારા થયા છે. અહીંયા અમને કોઈ જાતની તકલીફ નથી પડી આજ લગીન.
શું સંદેશો આપશો લોકોને?
લોકોને સંદેશામાં કે અમારે અહીંયા જે એકતા સમિતિ છે, અમારા આટલા વિસ્તારમાં આજ લગીન ગમે તેવું થયું છે, બારણુની ધમાલમાં તો એ બધે થયું, પણ અમારા એરિયા વિસ્તારમાં કંઈ થયું નથી ને અમે એકદમ સારી રીતે રહીએ છીએ.
મોહર્રમના તહેવારને લઈને આ તાજિયા બાબતે લોકોને શું સંદેશો પાઠવશો?
આ મોહરમના આ તાજિયાના એ સંદર્ભ એવો છે કે જે આ થાય છે ધાર્મિક વિસ્તાર, તો અહીંયા બાધા લે છે, એમની બાધા પૂરી થાય છે. ઘણા લોકો ભાઈઓ આવે છે અને મને કહે છે કે આ ભીખાભાઈ બાધા, તો એમની બાધાઓ પૂરી થાય છે. ભાઈ એમ તું નારિયેલ ચડાવી દે, અગરબત્તી ચડાવીને તારા જાતે જ કરી લે, તો એમનું કામ સફળ થાય છે, એમની બીમારીઓના રોગ દૂર થાય છે.
મોતી ટોકીજ ખાતે લોકોના દર્શન માટે તાજિયો પ્રથમ દિવસે જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.